પ્રોગ્રામ એ છે કે શું ગેસે રોટલા હારા નથી થતા એટલે ચૂલો શરૂ કર્યો છે.
એટલે ચૂલો શરૂ કર્યો છે. જો બાપા સીતારામ.
બાજરાના રોટલા બે જણા હોય ને તો એ થાય ચૂલે, કારણ
રોટલાના ટપાકા બોલે છે. વાહ ભાઈ વાહ. તું શીખડાવી,
તારા પપ્પાએ તો શીખા નહીં, યુગને શીખવાડી દો એટલે મારું ઉપાધિ નહીં કે.
મારે શીખવાના રોટલા. આ ઉંમરે તને મને શીખડાવવાના તારે?
તમે માસ્ટર શેફ નથી જોતા, એમાં નથી આદમી રાંધ. તમે મને ગિફ્ટ આપવાના છો ને
હું કહું એમ તો નથી લઈ દઉં.
એમ થોડુંક.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. સવારનું શિરામણ કરીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આ યુગરાજની મમ્મી અત્યારે ઘડે છે બાજરાના રોટલા. જય માતાજી. પહેલા તો ગુડ મોર્નિંગ.
જય માતાજી, Good morning.
શું છે આજનો પ્રોગ્રામ?
પ્રોગ્રામ એ છે કે શું ગેસે રોટલા હારા નથી થતા એટલે ચૂલો શરૂ કર્યો છે.
એટલે ચૂલો શરૂ કર્યો છે. જો દેશી ચૂલો ગામડાનો.
ચૂલે રોટલા હારા થાય.
જય માતાજી. પહેલા તો
જય માતાજી, જય મોગલ, જય સોનલ અને જય બાપા સીતારામ. બાજરાના રોટલા બે જણા હોય ને તો એ થાય ચૂલે, કારણ કે એને પછી આમ ઘડવો કે તાપ કરવો, નકર કાળા હાથ થાય પાછા.
બાપા સીતારામ. કાળા હાથ થાય ને. આ અમારું ટબોડિયું જો ટાબરિયું છે ને, હારો મદદ કરાવે છે મમ્મીને.
તું કરાવી ને ભાઈ બાજુ તો હા કહી દે, હા કહી દે.
આ એ કરાવે ને, એ ક્યાં ના પાડે. એ બસ બસ, ન્યા ન્યા નથી જવું.
યુગ ધુવાડો લાગતો
ચૂલો ભળે એટલે નવાઈ લાગે છે એને.
હા, અને ટબુડીને છે ને કઈ ખબર નથી પડતી હજી, સીધો ચૂલો પકડવા જાય છે.
હાલ હાલ હાલ, તો હિરલ દે, આનો હાંડિયો બનાવવા દે.
નહીં લ્યો, નહીં નહીં.
લાવો હાંડિયો,
હાલે તું કર તો બાજો મારી હારે ઈ રોટલો કરજે, એને આવડે છે.
બાજો કર ને.
અને અહીંયા જો રોટલાના ટપાકા બોલે છે. વાહ ભાઈ વાહ. ભાઈ યુગરાજભાઈ માહોલ ગરમ કરી દીધો છે એકદમ. અને જો અહીંયા રોટલા ઘડવાનું ચાલુ છે અને મમ્મીએ સતત કન્ટિન્યુ ચાલુ રાખ્યું છે રોટલાનું કામ.
એ તો હવે આદત પડી ગઈ યુગભાઈની તમને, કેમ કે એનું એ શરૂ જ રહે, પણ કામ તો શરૂ રાખવું પડે ને, એ તો બંધ ન કરાય ને.
રાખવું પડે, નકર પછી પેટ તો બધાને હોય ને, ભૂખ લાગે ભાઈ.
ઈ નો એનથી
અને ઇન્દુબા મદદ કરતે હુએ
સાણું નાય બે વચ્ચે ચૂલો અમારો ધૂંધવાઈ ગયો. આમાં જો અમે રે ને ત્યાં આમ જો ધુવાડો થયો,
ધુવાડો થાય ને, ચૂલો છે મમ્મી.
એટલે હામાં પવને ધુવાડો આવે છે એટલે હિરલ પછી મૂંઝાઈ ગઈ, એટલે બંધ થઈ ગયું.
મૂંઝાતી નહીં હતું, મમ્મી બેઠી છે, મૂંઝાવાનું નહીં.
પણ હું તાપ કરી દઉં તો થાય ને, તારે સામું જો આમ રહે ત્યાં તાપ ઓલાઈ ગયો.
હાંડિયો બનાવવા ગોળીઓ આપ્યું ને તો જો આમાં નાખી દીધું. આ બધા છે ને કામ વધારે રાખે.
યુગ એને રોટલા આમ આમ રોટલા કરે. લે હું તને શીખવાડું રોટલા. તારા પપ્પાએ તો શીખા નહીં, યુગને શીખવાડી દો એટલે મારું ઉપાધિ નહીં ને.
તું શીખડાવી, મારે શીખવાના રોટલા. આ ઉંમરે તને મને શીખડાવવાના તારે?
તમે માસ્ટર શેફ નથી જોતા, એમાં નથી આદમી રાંધતા તો થવાય ક્યારેક.
એટલે હું માસ્ટર શેફ થઈ જાઉં? બોલો,
હિરલ તું જાને તો મારી માથે એકલી માથે કોઈને કઈ ખબર ન પડે, આડા નવળું કરી નાખે.
એટલે જ કહું છું કે આને થોડુંક શીખવાડી દો ને તો તમને મદદ કરાવે, શાક બાક વઘારી દે ને.
મારે નથી શીખવું, તું શીખ એકલી, તને આવડે છે.
નહીં એવું ન હોય, હું ફૂઈ ક્યાંક હારે જાય તો હગી શીખી જાય.
તને 100 વર્ષની કરે માતાજી ભગવાન, તને 100 વર્ષની કરે ને અમને ખવડાવતી રે. મારે નથી શીખવું.
એકાદો બાજરાનો શીખી જવાય, એમાં હું વાંધો.
નહીં નહીં,
ભાખરી કરતા આવડે કે નહીં?
ભાખરી કે મને આવડે મમ્મી, કેવી વાતું કરો?
પણ તો હું કરવા હિરલ જાય તે મારે હું એકલી ને એકલી ને બધું.
હા યાર, મને સુલો શીખડાવશે બે થઈને, મારે નથી શીખવાનો, મારી કઈ ઉંમર છે આવું બધું કરવાની?
એ ન કરે તો
તમે કરો બે.
એવું નહીં, હું ને ફૂઈ કે હારે બહાર ગામ તો જઈ શકીએ, અમારે બેન જવું હોય તો એકને ઘરે રહેવું પડે, એમ કરતા તમને આવડતું હોય તો રાંધીને ખાઈ લેવાય.
તો ભૂખ્યા તો ન રહ્યો ને એમ.
ભાઈ ઘડીક રાખીને ત્યાં એના મમ્મી કામ કરી લે. ઘડવા માંડો રોટલા ઝડપથી. હાલો હું રાખું છું ભાઈને.
આમ જો
હાલો, મેથી દાણાનું શાક છે અને બાજરાનો રોટલો છે, તો જમવા પધારો.
મેથી દાણાનું છે, વાહ વાહ ભાઈ વાહ. પછી કઈ ઘટે નહીં હો ભાઈ.
પછી અડદની દાળ.
મેથી દાણાનું શાક ને બાજરાનો રોટલો હોય ને એટલે પછી કઈ ઘટે નહીં. જ્યોતિભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
શું કે મારી હુડી?
હુડી હાલે છે એમનું પાણીમાં.
હુડ હુડ દબંગ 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 દબંગ. યુગભાઈ
આમાં આવે છે, દિલ્હીમાં એટલું બધું પ્રદૂષિત થઈ ગયું છે ને, તો 1 થી 12ના તમામ ક્લાસ બંધ કરી અને ઘરેથી શિક્ષણ અપાય છે એવું કે રજા આપી દીધી.
રજા આપી દીધી એમ ને? હા, ભાવનગરમાં એવું હોય તો નીરવભાઈ રાજીના રેડ થઈ જાય.
તો રાજીના રેડ થઈ જાય નીરવ.
બાકી છે ને ભાઈ, અમારો હમણાં કપલ વ્લોગ નહોતો આવતો, પણ હવે તમને અમારા કપલ વ્લોગ જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ, એ અંગૂઠો કાઢવા દે, સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને સબસ્ક્રાઈબ. કીધું જો ભાઈ, અમારે અત્યારે નળ આવી ગયા છે અને પપ્પા અત્યારે પાણી ભરે છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય વિહોતમાં, જય ચામુંડા દેવી.
શું છે
આજનો પ્રભાતના પોરની આપણે મુલાકાત પ્રથમ જય માતાજી. અને અત્યારે શું માહોલ છે રસોઈ માટેનો?
રસોઈમાં? છે બાજરાનો રોટલો અને આપણે મેથી દાણાનું શાક. હાલશે ને?
હવે એમાં શું છે, અઠવાડિયે છે ને એક બે કઠોળ ખાવા જોઈએ, કારણ કે કડવાણી એટલે શું છે ખબર છે, અત્યારે પાણી મોડા પડી ગયા છે, એના હિસાબે હાંધાના દર્દ વધારે છે.
કડવાણી હારી થોડીક.
એમ કહેવાય છે કે મેથી દાણા છે ને એ કાચા કે પાકા ખાવાથી એમાં કેલ્શિયમનો ભાગ હોય કે ભગવાન જાણે કંઈક હોય ડૉક્ટરી ભાષામાં, તો મેથીની સલાહ આયુર્વેદિક ડૉક્ટરો કરે છે.
હા, હાંધાના દુખાવામાં મેથી હારી એવું કહે છે, એ વાત સાચી છે પપ્પાની.
એટલે આ 7 દિવસના રૂટિનમાં એક દિવસ કઠોળ કરવો જોઈએ એવું મારું અંગત મંતવ્ય છે.
બાકી તો અમારે બે ટાંકા છે ને, એક અગાસી ઉપર છે અને એક સામે છે. છતાં એક ટાંકી હોતન ભરેલી છે, એક આ ટાંકી છે, બીજી ઓલી ટાંકી છે, તોય આ બધી છે ને ડોલું ભરવાનું જાતું નથી. જો કેટલી બધી ડોલું ભરી, ટૂંકમાં ભરી રાખવાનું, વાપરવા થાય, ભર્યું હોય ને તો. એટલે એવું છે.
એમાં શું છે ભાઈ, ડોલું ભર્યું હોય ને તો ગરમ પાણી હોય, ટાંકા ટાઢા હોય, એટલે હું નાવું હોય ને એટલે સારું રે.
શું છે એમાં, શું છે ઇન્દુબા? હા ઈ હાચું.
આ ભાઈને એટલે નવડાવવો છે.
એ તો નહીં નહીં કરવું છે કે આ કાસો લોટ ખાય છે આમ જોવો તો
ના, કાચો નથી ખાતો, બાજરા રોટલાનું કરકડી ખાય છે. જો છે ને બાજો, એને બાજો ભાવે છે,
ઠીક, તો વાંધો નહીં. મેં કીધું આ કાસો નથી ખાતો ને. બાકી મેડમ ઝડપ રાખો, હવે પેટમાં છે ને ઉંદરડા બોલે છે હો ભાઈ, ભૂખ લાગી છે.
હજી તો કઈ બારેય નથી હો, 11:30.
તે 12 વાગ્યાનો ટાઈમ છે.
એને ધુવાડો મોઢા ઉપર આવે છે.
તુવાડો આવશે ચૂલામાં, એ પ્રોબ્લેમ રે ઇન્દુબા.
એટલે સામે ચૂલો હોય ને તો પવન ન લાગે.
ચૂલાના રોટલા કેવા હારા થાય જો, ગેસ એવા નથી થતા.
મસ્ત થાય.
ગેસ આવો ન બને, મીઠાશ આવે કુદરતી.
અને સાચી વાત, રોટલી અને રોટલો તાવડીનો અહીં થતો હોય ને ચૂલે એ બહુ સ્વાદવાળો થાય ને આ છે ને લોઢીના તો પછી ઠીક બધું.
ઠીક. તો ભાઈ બાજરાના રોટલા બની ગયા છે અને મારી મમ્મી અત્યારે બનાવે છે મેથી દાણાનું શાક. વાહ મમ્મી વાહ,
એ ભળે બહુ મેથી દાણાનું શાક ને બાજરાનો રોટલો વધુ ભળે.
મજા જ આવી જાય, એમ થાય ખાધે જ રાખી.
જો તને રસા વગરનું ફાવે પણ આમાં રસો જોઈએ, એટલે બાજરાનો રોટલો સોળીને ખાવાનો.
સોળીને ખાઈ જવાનું. વાહ વાહ ઇન્દુબેન, દેશી સ્ટાઇલ.
હાવ કોરું મોરું આ શાક ન કરાય, બરોબર ને?
બરોબર બરોબર. તમે કયો ફાઇનલ હોય ઇન્દુબા.
ખાય ને તો એમને ફાવશે ને, નકર તું એમ કે મને હાવ કોરું મોરું દે શાક, તો મારે કેવી
હા હું બટા હે
હું દઉં?
હું
બાજો બાજો દઉં.
બીજી ડીશ આપો એમ કે છે.
આ ડીશ આપું બીજી. હા, કોને જોઈએ છે?
આ લ્યો, પડતો નહીં હો, દાદાને જોઈ છે.
કેને જોઈએ છે? તે જો હવે તું આ હવે કરે છે ને હરખ થાય કામ કરવાનું.
હા આપણે કહીએ ને કે આ કરતો આવ્યો એટલે એ લઈ આવે, બધું લઈ આવે.
લઈ આવે પણ પાછો બગાડે તે ન એ બધું પછી છે.
આપણે કહીએ વગર તો વજન વાળું ન દેવાય ને આપણે.
એને મમ્મી રોટલા ઘડતી હતી ને તો એમાં મીઠું નાખી દીધું, લોટ બાંધેલો હતો એમાં.
જો પાછો આવ્યો.
આ નથી જોતી, આ યુગની થાળી છે ને, આ ઓલી છે ડોરીમોનની થાળી.
નહીં, આ યુગભાઈની છે. બાકી તો મમ્મી કેમ ડોરીમોનની થાળીમાં મસ્ત મજાનું જમી લીધું છે ને ભાઈ, બહુ મજા આવી ગઈ, બહુ મસ્ત બન્યું હતું ભાઈ. બાજરાના ચૂલા ઉપર રોટલા છે ને ખૂબ સરસ બન્યા હતા, મજા આવી ગઈ.
હમ. જમીન નીંદર એ હારી એવી.
ઊંઘે હારી આવી ગઈ. યુગભાઈ અમારે હજી હુતા છે ભાઈ, હજી ઉઠવાનું નામ નથી લેતા.
શાળાની હારું એક નીંદર બહુ હારી આવી જાય, ઉઠવાનું મન ન થાય.
બાકી ક્યાંય તમારે ફરવા જવાનો પ્લાન હોય તો કહી શકો છો.
તમે મને ગિફ્ટ આપવાના છો ને?
ગિફ્ટ ને એ તો પછી આપશું, પણ હા એ તો લઈ લેશું આપણે.
હા, તો એ લેવાનું છે.
એ પછી નેક્સ્ટ બ્લોગમાં આવશે ભાઈ, ગિફ્ટ આપવાનું છે પણ એ નેક્સ્ટ બ્લોગમાં આવી જશે. પણ અત્યારે તમે કહો તો તમે
આપવાનું છે. અત્યારે તમે નક્કી કર્યું, આ તમે ગિફ્ટ માગ્યું ને એટલે કેસ આપવાનું, નકર કઈ આપવાના હતા નહીં. એવું માગીને લેવું પડે છે, પેલા આપતા.
માગીને તો દઉં તો છું ને, તું માગશો એટલે આપી દઉં છું ને. ના પાડી
એટલે એમ એને છે ને થોડુંક આગો તો રાખો, વારે વારે કેવું પડે કે ગિફ્ટ આપો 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 તો એ આપે છે એમ.
આપો યુગભાઈ કે
ગિફ્ટ આપો એમ.
આપવાનું છે પાકું, તને ગિફ્ટ આપીશ, તું તારે ખુશ બોલ.
તે ખુશ જ હોવ ને તમે ગિફ્ટ આપવા, શું કહેવાય, થઈ ગયું છે એટલે લેવાનું છે. ફર્સ્ટ ગિફ્ટ,
નક્કી કર્યું પરાણે ગિફ્ટનું.
ફર્સ્ટ ગિફ્ટ છે એમ.
ફર્સ્ટ ગિફ્ટ કાંઈ નથી, સેકન્ડ છે, આની પહેલાંય આપેલું હતું.
હા, એ જોઈએ, આ ફર્સ્ટ છે એ પછીનું કે
આને તો બધું પેલું જ લાગે છે, ગમે એટલી વાર લઈ દઈને તોય કે પેલું છે પેલું છે.
આ ભલે બીજું ગિફ્ટ તમે કયો એમ, બસ રાજી ને.
હા એમ તું રાજી ને હું મને કહીશ તમે રાજી, તું રાજી ને
એટલે તમારે તમને એમ ન થવું જોઈએ ને કે મારું ધાર્યું નથી થયું એમ, તમે કયો એમ બસ એમ.
હું કહું એમ તો નથી લઈ દઉં.
એમ થોડુંક હાલે.
ગિફ્ટ તો લેવાનું છે.
બાકી તો ભાઈ હું ઈચ્છા પૂરી કરું તો અમારી ઈચ્છા તો પૂરી કરવી પડે ને, હે ને?
તમારી ઈચ્છા મેં પૂરી કરવા તૈયારી કરીને જ રાખી છે.
એમ?
તમે નો કયો ઈ પહેલા થઈ ગઈ હોય બધી વાત.
શું વાત છે? પણ હું ઈચ્છા છે મારી એ તો ભાઈ આપણે દર્શક મિત્રોને કેવું પડશે ને.
દર્શક મિત્રોને એટલે તમારી ઈચ્છા શું હોય કે રાંધીને નવું ખવડાવવાનું, બીજું શું હોય?
પેટ પૂજા.
હા,
પતિ પરમેશ્વરની શું હોય બીજી નાની એવી ઈચ્છા હોય, ખાલી પેટ પૂજા કરો એટલે રાજી રાજી.
હા, એમ તો કહું તો કંઈક મીઠું બનાવી નાખી, મીઠાઈમાં.
મીઠાઈ કંઈક બનાવી નાખો, બરોબર?
શું ખાવું છે?
ગુલાબજાંબુ બનાવી નાખો, હું બીજો કોઈ ઓપ્શન જ નથી.
તો ત્યારે જ બનાવી નાખી છે જ તે બધી સામગ્રી ઘરે જ તે.
તો ચાલો મિત્રો, વધુ વ્લોગ નહીં લંબાવતા આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવતા લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.